gujarat ભાજપે આજે મોટાભાગના જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂક કરી છે. આ અંતર્ગત ગાંધીનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે અનિલ પટેલને ફરીથી જવાબદારી સોંપવામાં આવી છે. પ્રદેશ મહામંત્રી રજની પટેલે ગાંધીનગરમાં આ અંગેની સત્તાવાર જાહેરાત કરી હતી. તો આ પ્રસંગે યોજાયેલી બેઠકમાં ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ, દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, માણસાના ધારાસભ્ય જેએસ પટેલ અને દહેગામના ધારાસભ્ય બલરામસિંહ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તથા અનિલ પટેલે જણાવ્યું કે પાર્ટીએ તેમના પર ફરી વિશ્વાસ મૂક્યો છે. તેમણે ઉમેર્યું કે ગાંધીનગરમાં ઘણા કામો પૂર્ણ થયા છે અને બાકીના કામો પણ પૂર્ણ કરવામાં આવશે. તેમણે આ નિમણૂકને પક્ષ પ્રત્યેની વફાદારીનું પરિણામ ગણાવ્યું હતું. પટેલે કાર્યકરોને સંબોધતા કહ્યું કે આ માત્ર એક હોદ્દો નથી, પરંતુ આગામી સમયમાં સૌની જવાબદારી વધશે. તેમણે આગામી ચૂંટણીઓ અને પાર્ટીના કાર્યક્રમોને સફળ બનાવવા માટે સૌ સાથે મળીને કામ કરવાની ખાતરી આપી હતી.